સુરતમાં છેલ્લા ચોવીસ કલાકમાં બેના હાર્ટ એટેકથી મોત થયા હોવાની શંકા સેવવામાં આવી રહી છે. પૂર્ણા ગામના આડત્રીસ વર્ષીય રત્ન કલાકાર યુવકને છાતીમાં દુખાવો ઉપડ્યા બાદ તબિયત લથડી ગઈ હતી. પરિવારજનો તેને હોસ્પિટલ લઈને પહોંચ્યા, જ્યાં ફરજ પરના હાજર ડોક્ટરોએ તેને મૃત જાહેર કર્યો હતો. તેની પત્ની પાસે જતા બેતાળીસ વર્ષીય યુવકનું સુરત રેલવે સ્ટેશન પર ઢળી પડ્યા બાદ મોત નીપજ્યું હતું. બંને યુવકના મોતને લઈને પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો હતો. મળતી માહિતી મુજબ, મૂળ સોમનાથ જિલ્લાના વતની અને હાલમાં સુરતના પૂર્ણાગામ વિસ્તારમાં આડત્રીસ વર્ષીય દિનેશભાઈ લાખાભાઈ મકવાણા પરિવાર સાથે રહેતા હતા. હીરાના કારખાનામાં કામ કરી પત્ની અને બે સંતાન તેમના પરિવારનું ગુજરાન ચલાવતા હતા. ગતરોજ તેઓને છાતીમાં દુખાવો ઉપડ્યા બાદ તબિયત લથડી ગઈ હતી, જેથી પરિવારજનો તેને ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે હોસ્પિટલ લઈ ગયા હતા, જ્યાં ફરજ પરના ડોક્ટરોએ તેમને તપાસીને મૃત જાહેર કર્યો હતો. યુવકના મોતને લઈને પરિવાર શોકમાં ગરકાવ થયો છે. સંબંધી મોહસિન મેન્સીભાઈએ જણાવ્યું હતું કે દિનેશભાઈને એસિડિટી જેવું લાગ્યા બાદ તેઓએ એસિડિટીની ટીકડી પણ પીધી હતી. બાદમાં તેઓને ઉલટી થઈ હતી, શરીર લૂઝ પડવા લાગ્યું, જેથી તેઓના પરિવારજનોએ બૂમાબૂમ કરતા અમે દોડીને ગયા હતા. તેઓએ ફોર વ્હીલરમાં લઈ જતી વખતે શ્વાસ બંધ થઈ ગયો હતો. ખાનગી હોસ્પિટલમાં લઈ જવાતા સારવાર કરી હતી, પરંતુ કારગત નીવડી નહોતી. તેમનું હાર્ટ એટેકથી મોત થયું હોવાનું લાગી રહ્યું છે. બીજા બનાવમાં મૂળ ઉત્તર પ્રદેશના વતની અને હાલ પલસાણા ખાતે મેઘા પ્લાઝામાં બેતાળીસ વર્ષીય વિષ્ણુપ્રકાશ સૂર્યબલી મૌર્યા એકલો રહેતો હતો. વિષ્ણુપ્રકાશ પલસાણા ખાતે ધાગા બનાવવાના ખાતામાં નોકરી કરતો હતો. વતનમાં રહેતી વિષ્ણુપ્રકાશની પત્ની રિંદુબેનની તબિયત છેલ્લા કેટલાક સમયથી ખરાબ હતી, જેથી તેની પત્નીને મળવા માટે વિષ્ણુપ્રકાશ તેના શાળા સાથે તાપ્તી ગંગા ટ્રેનમાં વતન જવા માટે નીકળ્યો. Surat railway station platform number બે ઉપર વિષ્ણુપ્રકાશ ઊભો હતો, તે સમયે અચાનક નીચે ઢળી પડ્યો હતો, જેથી તેને સારવાર માટે એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે સ્મીમેર હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના ડોક્ટરે તેને મૃત જાહેર કર્યો હતો.